સ્માર્ટ મીટરોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે રોટી, કપડાં ઓર મકાન, આ સાથે વીજળી પણ એક જીવન જરૂરિયાતની અગત્યનું સાધન છે. તે ગરીબથી માંડી ધનવાન કોઈ પણ વ્યક્તિ માટે પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે. ત્યારે ગુજરાત રાજ્યમાં વીજળી કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. તે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ માટે મુશ્કેલ પરિસ્થિતિ ઊભી કરશે તેમ જણાય છે. જેમ કે આ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ તેમાં એડવાન્સ પેમેન્ટ રિચાર્જ કરવાનું આવે છે અને તે પૂરું થતાં વીજળી કનેક્શન ઓટો બંધ થઈ જશે, જેથી તે બાબતે મુશ્કેલી ઊભી થાય. વળી આ સ્માર્ટ મીટર દ્વારા બધું વીજ બિલ બને છે તેમ પણ વધુ વીજ બિલ બને છે તેમ પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે તે બાબતે સરકાર ગર્ભિત રીતે ફેરવિચારણા કરે તે જરૂરી છે. વળી અત્યારની મીટરમાં વીજ બિલ જે ભરવા માટે સમય મળતો તે ગરીબ અને મધ્યમ વર્ગ માટે મદદરૂપ થાય છે, જે બંધ થતાં મુશ્કેલી વધશે અને આ બેકારી મોંઘવારીના સમયમાં સ્થિતિ વધુ કફોડી બનશે. કદાચ સરકાર આવી મુશ્કેલ પરિસ્થિતિ જ ઊભી કરવા માંગતી હોય તેવું લાગે છે. આ બાબતે મહીસાગર જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
ચૂંટણી પૂરી થઈ એટલે સ્માર્ટ ચીટરો દ્વારા જે અભિયાન ચાલી રહ્યું હતું કે ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવા, એ લુણાવાડાની અંદર સ્માર્ટ મીટર લગાવવાનું ચાલુ થઈ ગયું છે. એટલે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી કે આ સ્માર્ટ મીટર લગાવવામાં ના આવે, કારણ કે એની અંદર હજારો લાખો જે લાઇટ બિલ આવે છે એ ગરીબ અને મધ્યમ વર્ગ ભરી શકે તેમ નથી. અત્યારે માર્ચ મહિનો ચાલી રહ્યો છે ત્યારે પણ ઘણા લોકોનું બિલ આવેલું છે અને એ બિલ પણ નથી ભરી શકતા. એવા લોકોને જો ઘરે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો ખરેખર એ ગરીબ અને મધ્યમ વર્ગ કઈ રીતે એ લાઇટ બિલ ભરી શકશે? તો આમ આદમી પાર્ટી વતી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ સ્માર્ટ મીટર લગાવવામાં ના આવે અને જે પણ મીટરો છે એને જ રાખવામાં આવે એવી અમારી મહીસાગર જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત આજરોજ લુણાવાડા ખાતે કરવામાં આવી હતી. નટવરસિંહ સોલંકી, આમ આદમી પાર્ટી.